લસણ ખરીદતી વખતે આ ભૂલ ક્યારેય ન કરો. 90% લોકો ખાઈ રહ્યા છે ઝેરથી ભરેલું આ લસણ. કોમામાં પણ જઈ શકે છે વ્યક્તિ. ખરીદતા સમયે ન કરો આ ભૂલ. લસણ ખાવાના ફાયદા વિશે તો તમે ખૂબ જ સાંભળ્યું હશે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તેને ખાવાથી કોમામાં પણ જઈ શકાય છે? જો નહીં તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ધર્મશાસ્ત્રોની દ્રષ્ટિએ લસણ તામસિક હોય છે, જેનું સેવન ન કરવું જોઈએ. પરંતુ મેડિકલ સાયન્સ અને આયુર્વેદમાં તેની સરખામણી દવા સાથે કરવામાં આવી છે. લસણને ખાસ કરીને હાર્ટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એક રિપોર્ટ અનુસાર લસણ શરદીને ઠીક કરવાથી લઈને બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. લસણમાં vitamin C, vitamin B6, manganese અને સેલેનિયમ હોય છે, જે એક પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ છે, જેને સકારાત્મક પ્રભાવો માટે જવાબદાર માનવામાં આવે છે. પરંતુ માર્કેટમાં એક એવા પ્રકારનું લસણ મળી રહ્યું છે જેમાં ઝેરી કેમિકલ મિક્સ હોય છે. બજારોમાં મળી રહ્યું છે ઝેરી લસણ. મીડિયા રિપોર્ટ પ્રમાણે 2024માં પ્રતિબંધિત ચીની લસણ ભારતમાં ગેરકાયદેસર રીતે વેચવામાં આવી રહ્યું છે. દેશમાં ફૂગથી સંક્રમિત લસણનું વેચાણ થઈ રહ્યું હોવાના અહેવાલોને કારણે આ પ્રતિબંધિત લાદવામાં આવ્યો છે. દાણચોરી કરાયેલા આ ચીની લસણમાં જંતુનાશકોનું પ્રમાણ વધુ હોવાનો અંદાજ છે. લસણને ફૂગથી બચાવવા માટે ચીન કરે છે આ કામ. ચીની લસણને 6 મહિના સુધી ફૂગનો વિકાસ રોકવા માટે મિથાઇલ બ્રોમાઇડયુક્ત એક ફૂગનાશકથી સારવાર કરવામાં આવે છે. આ સિવાય હાનિકારક ક્લોરિનથી તેને બ્લીચ કરવામાં આવે છે. તેનાથી લસણમાં લાગેલા જંતુઓ મરી જાય છે અને અંકુરણ ઝડપથી થતું નથી, એટલે કે લસણ પડ્યું પડ્યું ઉગતું નથી અને કળી સફેદ તેમજ તાજી દેખાય છે.
લસણ ખરીદતા સમયે રાખો આ વાતનું ધ્યાન. ચાઇનીઝ લસણની કળીઓ સાઇઝમાં મોટી હોય છે. આમાં છાલ પર વાદળી અને જાંબલી રેખાઓ જોવા મળે છે. જો તમે આવું લસણ ખરીદો તો તરત જ તમારી ભૂલને સુધારી લો. લસણની કળી ભલે નાની હોય, પણ લસણ તો દેશી જ ખરીદવાનું. મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને હેલ્થ ટિપ્સમાં તમે કેવા વીડિયો જોવા માગો છો તે પણ મને જણાવી શકો છો. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા માટે ધન્યવાદ.